નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે ધોરણ દસનું બોર્ડનું પરિણામ ચાર થયું ત્યારે અરવલ્લી જિલ્લાનું પંચ્યાસી પોઈન્ટ બોતેર ટકા પરિણામ ચાર થયું છે જિલ્લામાંથી કુલ ચૌદ હજાર બસો બત્રીસ વિદ્યાર્થીઓએ ધોરણ દસ બોર્ડની પરીક્ષા આપી હતી જે પૈકી બાર હજાર બસો વિદ્યાર્થીઓ પાસ થયા હતા જ્યારે બે હજાર બત્રીસ વિદ્યાર્થીઓ ના પાસ થયા છે અને પાસ થયેલ વિદ્યાર્થીઓ પૈકી એ વન ગ્રેડમાં ત્રણસો સત્તર એ ટુ ગ્રેડમાં એક હજાર ત્રણસો પંચાવન બી વન ગ્રેડમાં બે હજાર પાંચસો પંચ્યાસી બી ટુ ગ્રેડમાં ત્રણ હજાર પાંચસો પાસઠ સી વન ગ્રેડમાં બે હજાર નવસો બે સી ટુ ગ્રેડમાં એક હજાર ત્રણસો પંચાણું ડી ગ્રેડમાં ત્યાં ત્યાંસી વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે મોડાસા શહેરની કે એન શાહ મોડાસા હાઈસ્કૂલની વિદ્યાર્થીની તેલવા પ્રવીણ કુમાર સુતરિયાએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ સાથે અઠ્ઠાણું પોઈન્ટ સો ટકા પ્રાપ્ત કર્યા દેલવાએ ગણિત સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃતમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે અને સાથે જ આ દીકરી ભવિષ્યમાં ક્લાસ એક બે અધિકારી બનવાની ઈચ્છા ધરાવે છે દેલવા તેની આ સિદ્ધિ પાછળ તેના માતા પિતાને શિક્ષકોને શ્રેય આપી રહી છે રિપોર્ટર હિતેન્દ્ર પટેલ ન્યૂઝ સેવન ઇન્ડિયા અરવલ્લી મારું નામ સુતરિયા ડેવા પ્રવીણ કુમાર છે હું ધોરણ દસમાં કે મોડાસા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું મારા ધોરણ દસમાં નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન્ટી નાઇન પર્સન્ટેજ રેન્ક અને નાઇન્ટી નાઇન નાઇન્ટી એઈટ પોઈન્ટ સિક્સટીન પર્સન્ટેજ આવ્યા છે અને સંસ્કૃત સોશિયલ સાયન્સ અને મેથ્સમાં સો માર્ક્સ આવ્યા છે મારા ઘરે મા પપ્પા અને મારા મમ્મી છે મારા પપ્પા જે બીમા નોકરી કરે છે મારી મમ્મી હાઉસવાઈફ છે શોખ ટીવી જોવાનું વોલીબોલ રમવાનું કેટલા કલાક અભ્યાસ કરતો અને કેવું આમ મગજ પર સ્ટ્રીટ થી વાત કે મન ફૂલા દિલ ખાલી વાંચવાનું સવારે 2 કલાક અને સાંજે 2 કલાક અને શાંતિથી જ વાંચતી પછી બીજું આમ કયો વિષય વધારે પસંદ છે અભ્યાસમાં વિષય તો બધા જ પસંદ હતા પણ મેથ્સ વધારે આગળ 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 શું શું કરવાની ઈચ્છા છે ભવિષ્યમાં ઓફિસર મારું નામ સુતરિયા પ્રવીણ કુમાર ભીખાભાઈ છે મારી દીકરી જે ધોરણ દસમો સારા માર્ક્સ નાઇન્ટી એઈટ પોઈન્ટ સમથિંગ પર્સન્ટેજ લાવી છે અને આમ પર્સન્ટાઈલ જોઈએ તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું છે હવે એને ભણવામાં એટલો બધો રસ રાખ્યો છે કે કોઈ હદ નથી એમ કહીએ તો એ ચાલે બરાબર અને એના માટે એ જે ભણવા માટે માગે છે એના માટે અમે એના મેં પૂરેપૂરી તૈયારી રાખેલી છે એને ગમે એની ટાઈમ કે એણે કહ્યું કે પપ્પા આ વસ્તુ જોઈએ છે તો એ જ ટાઈમે ગમે તે રીતે મારી પાસે સગવડ હોય યા ના હોય ગમે તે રીતે હું એના માટે એ વસ્તુ એની ટાઈમ આપી જ છે અને એણે એનો ઉપયોગ સદઉપયોગ કર્યો જ છે એટલે એ આજે આટલા ટોપ ઉપર છે